નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પાટણથી મારો અવાજ. પાટણ અંત્યજ પ્રગતિ મંડળ કુમાર છાત્રાલયમાં ચાલુ વર્ષના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ સંસ્થામાં સેવા આપતા સામાજિક અગ્રણી દિલીપભાઈ ગણેશભાઈ પરમારની વિશેષ મહેમાનની હાજરીમાં નવા વર્ષની ઉજવણી કરી. કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓ દ્વારા નવ વર્ષ નિમિત્તે કેક કાપીને ગરબા યોજીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઐતિહાસિક નગરી પાટણ શહેરમાં આવેલ પાટણ અંત્યજ પ્રગતિ મંડળ સંચાલિત કુમાર છાત્રાલય પીપળા ગેટ પાટણ ખાતે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ નવ વર્ષ નિમિત્તે કેક કાપીને ગરબા રમી ભવ્ય ઉજવણી કરી હતી. અનુસૂચિત જાતિના ગરીબ અને નબળા વર્ગના બાળકોના અભ્યાસ માટે તેમના રહેવા, જમવા અને શિક્ષણની મફત સુવિધા સંસ્થા દ્વારા આપવામાં આવે છે. તેમની કાળજી લઈને એમનું પોષણ જતન કરવામાં આવે છે. આ સંસ્થામાં બધી સુવિધાઓ છે. આ વર્ષે સંસ્થાએ સંસ્થામાં નવીન સીસીટીવી કેમેરા પણ લગાવ્યા છે. આવી તમામ સુરક્ષિત, સુવ્યવસ્થિત, સંતોષકારક વ્યવસ્થાઓ જોવા મળે છે. પાટણ અંત્યજ પ્રગતિ મંડળ સંચાલિત કુમાર છાત્રાલયમાં રહેતા બાળકોએ સંસ્થાને રજૂઆત કરી કે 2024નું વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે અને 25નું વર્ષ નવું શરૂ થવા જઈ રહ્યું છે, તો સંસ્થાના ખુલ્લી જગ્યામાં અમારે નવા વર્ષની નિમિત્તે કેક કાપી, ફુગ્ગા લગાવી, ફટાકડા ફોડી અને ગુજરાતનું ગૌરવ એવા ગરબા રમી ઉજવણી કરવી છે. સંસ્થામાં સેવા આપતા સામાજિક અગ્રણી દિલીપભાઈ ગણેશભાઈ પરમારને જાણ થતાં તેને પ્રમુખનું ધ્યાન દોરીને કુમાર છાત્રાલય બાળકોના મનોરંજન અને તેમના માનસપટની ખુશી માટે કાર્યક્રમની મંજૂરી માંગી, જે આપવામાં આવી. તેમજ સંસ્થામાં સેવા આપતા દિલીપભાઈ પરમારને આ કુમાર છાત્રાલયના બાળકો દ્વારા વિશેષ મહેમાન તરીકે બોલાવીને પરમાર મેહુલ કુમાર પ્રાગજીભાઈ ગૃહપતિ, સોલંકી જાગૃતિબેન રાકેશભાઈ રસોઈયા, સોલંકી કિશનકુમાર ખેમચંદભાઈ ચોકીદાર વગેરેની હાજરીમાં દિલીપભાઈ અને સંસ્થાના કર્મચારીઓના હાથે નવા વર્ષની કેક કપાવી, મોં મીઠું કરીને નવા વર્ષની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમનું સંચાલન કુમાર છાત્રાલયના મોનિટર દેવકુમાર રામજીભાઈ સોલંકી, જગદીશભાઈ કાનાભાઈ ભીલ અને અન્ય વિદ્યાર્થીઓએ સુચારુ સુંદર આયોજન કર્યું હતું.
20મી સાલ પૂરી થાય છે અને 25મી સાલ શરૂ થાય છે. આજે આ 24ની સાલનો છેલ્લો દિવસ હતો. આજના અત્યંત પ્રગતિ મંડળ છાત્રાલય એના વિદ્યાર્થીઓને એક ઈચ્છા હતી કે આપણા આ વર્ષનો છેલ્લો દિવસ ઉજવવો, તો એમના પોતાની ઈચ્છાઓને પૂર્ણ કરવા એમના પોતાના સ્વખર્ચે આ સંસ્થાની અંદર છોકરાઓ 2024ને વિદાય કરે છે અને 2025ની સાલને આવકારે છે. ધન્યવાદ છે. હું લોકોને આશીર્વાદ આપું છું કે નવું વર્ષ એમના માટે સારું રહે અને એમની જિંદગી પ્રગતિમય રહે અને અભ્યાસમાં સારા એવા ટકા લાવી અને પોતાની પ્રગતિ કરે. આ ધોરણ 8 અને 9 અને 10માના અને 12માના 11માના વિદ્યાર્થીઓ રહેશે અને સારી રીતે પોતાનું જીવન ચલાવી રહ્યા છે. બાળકોએ અહીંયા તમામ જે નવું વર્ષ ઉજવવાની જે થાય એ તમામ એમને આયોજન કર્યું છે. આતશબાજી, કેક, ચા પાણી, નાસ્તાની વ્યવસ્થા પણ કરેલ છે. બહુ સારું સુંદર લાગ્યું છે.
સંસ્થાનો દો.
મારું નામ દિલીપકુમાર ગણેશભાઈ પરમાર અને હું મારી અહીંયા સેવા આપું છું.